દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVAD શહેરમાં જિલ્લા કક્ષાના પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ, પરેડ સહિતનું આયોજન સંપન્ન થયું હતું.
પિચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ BHANVAD ખાતે કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે યોજવામાં આવ્યો હતો, જેમાં ધ્વજવંદન બાદ પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ તેમજ વિવિધ ટેબ્લોનું નિદર્શન, યોગ નિદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ડોગ શો સહિત પ્રાકૃતિક ખેતી નિદર્શન અને જિલ્લાની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ દ્વારા અવનવા કરતબ અને સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જ સારી કામગીરી કરનાર વિવિધ વિભાગના કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં BHANVAD ખાતે રાષ્ટ્રીય પર્વની ઉજવણી, છવ્વીસમી જાન્યુઆરી ઉજવણીનો આજનો ખૂબ સરસ કાર્યક્રમ હમણાં જ સંપન્ન કરવામાં આવ્યો. વિવિધ સ્કૂલો જિલ્લાની ના સાંસ્કૃતિક કાર્યક્રમો અને અલગ અલગ વિભાગ દ્વારા તૈયાર થયેલા ટેબ્લોથી લઈ, માર્ચ પાસ્ટથી લઈ અને ખૂબ સરસ રીતે અહીંયા કાર્યક્રમ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે. આજના દિવસે બધાને પ્રજાસત્તાક પર્વની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આખો દેશ જ્યારે રામમય બન્યો છે ત્યારે એક અલગ ઉર્જાથી, વાતાવરણથી આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી પણ અહીંયા BHANVAD એ રીતે પૂર્ણ કરવામાં આવી છે. Thank you.
આ પ્રસંગે ભાણવડની પુરુષાર્થ ત્રણસો જેટલા બાળકો દ્વારા, યોગ સ્કૂલના બાળકો દ્વારા તેમજ દેશભક્તિના ગીતો ઉપર નૃત્ય રજૂ કરાયા હતા. આ જ રીતે કન્યા શાળાની નવ્વાણું બાળકીઓ તેમજ વીએમ ઘેલાણી સ્કૂલના બાળકો દ્વારા દેશભક્તિ ગીત ઉપર શહીદને નાટક દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ અંતમાં વૃક્ષારોપણ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. નીરજસિંહ જેઠવા, Gujarat News, BHANVAD.